ભાગરૂપે રસ્તા પર ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવી, તેમાં સ્થાનિક પોલીસ અધિકારીઓ જોડાયા હતા. પોલીસ કમિશનર સહિત તમામ જે પોલીસ અધિકારીઓ આ ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. 100 જેટલા પોલીસ વાહનો સાથે આ ફ્લેગ માર્ચ યોજવામાં આવી અને રથયાત્રા રૂટ પર આ ફ્લેગ માર્ચ નીકળી હતી. 16 કિલોમીટર લાંબો આ રથયાત્રાનો રૂટ છે, જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે આ રૂટ પર ફ્લેગ માર્ચ યોજી હતી અને કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના બને તેની તૈયારીઓ સાથે આ જે ફ્લેગ માર્ચ છે તે યોજવામાં આવી.
શ્રી જગન્નાથજીની જે રથયાત્રા હોય છે એ અમદાવાદ પોલીસ માટે એક સૌથી મોટો બંદોબસ્ત આખા વર્ષમાં ગણીએ તો એ બંદોબસ્ત સૌથી મોટો હોય છે. એના અનુસંધાને આજે તમામ આપણા અધિકારીઓ અને જે બીજા ઇન્સ્પેક્ટરો વગેરે છે તમામ આ રૂટ જોઈ લે. એ લગભગ 16 કિલોમીટરના રૂટ છે. એના પછી આપણે થોડો બ્રીફિંગ કરીએ. આમ તો દરરોજ તમે જુઓ તો તૈયારીઓ આપણે આ રથયાત્રાની ચાલી રહી છે. થોડા કોમ્યુનલ હાર્મનીના આપણે બ્લડ કેમ્પ એ પણ યોજાયા, ક્રિકેટનો પણ એકતા કપ એ પણ આપણા રમાઈ રહ્યા છે અને બીજી પણ શાંતિ સમિતિની મિટિંગ વગેરે બધી યોજાઈ રહી છે. એકંદરે આપણે જોઈએ તો આપણે બધા જ રીતે તૈયારી આપણે કરી રહ્યા છીએ. આજે લગભગ 100થી ઉપર ગાડીઓ છે, એમાં બધા અધિકારીઓ છે. આખા અમદાવાદના જે છે લગભગ મારા હિસાબથી કરીબ 501 આદમી પ્લસ હશે, 500થી 700 કે આસપાસના એ સંખ્યા છે.
ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ છે તે યોજવામાં આવી હતી. પોલીસ કમિશનર સહિત અધિકારીઓ છે કે આ ફ્લેગ માર્ચની અંદર જોડાયા હતા. 100થી પણ વધુ આ પોલીસના વાહનો સાથે આ ફ્લેગ માર્ચ છે તે યોજાઈ હતી, જેની અંદર પોલીસ કમિશનર સહિત જે ડીસીપી કક્ષાના અધિકારીઓ છે તે પણ જોડાયા હતા અને 100 જેટલી પોલીસ વાહનો છે તે પણ આ ફ્લેગ માર્ચની અંદર જોડાઈ હતી. રથયાત્રાના સમગ્ર રૂટ એટલે કે 16 કિલોમીટરના આ રૂટ પર આ ફ્લેગ માર્ચ છે તે યોજવામાં આવી હતી. તમામ બાબતોની જે તપાસ છે તે આ ફ્લેગ માર્ચો ઉપરથી કરવામાં આવશે. માર્ચના અંતે તમામ જે પોલીસ અધિકારીઓ છે તેઓની સાથે ખાસ એક બેઠક છે તે પણ કરશે અને રથયાત્રા રૂટને લઈને તમામ જે ચર્ચાઓ છે તે પણ કરશે. જમાલપુર જગન્નાથ મંદિરથી લઈ અને સરસપુર જગન્નાથ મંદિર અને પરત જમાલપુર જગન્નાથ મંદિર સુધી આ સમગ્ર ફ્લેગ માર્ચ છે તે યોજાઈ હતી, જેની અંદર 100 જેટલા પોલીસના વાહનો અને પોલીસ કમિશનર છે તે પણ આ ફ્લેગ માર્ચની અંદર જોડાયા હતા. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો ભગવાન જગન્નાથજી હાલ મામાના ઘરે એટલે કે સરસપુર ખાતે રણછોડજી મંદિર ખાતે બિરાજમાન છે, ત્યારે દરરોજ ભક્તો